જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે શીતળા સાતમની વાર્તા જાણશું. શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી નાહવું તથા આખો દિવસ ટાઢું ખાવું. એ દિવસે ચૂલો સળગાવવો નહીં. ઘીનો દીવો કરી શીતળામાની વાર્તા સાંભળવી અથવા કહેવી. આ વ્રત કરવાથી ધન, ધાન્ય, સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. રંગપુર નામ એક ગામમાં સાસુ અને દેરાણી જેઠાણી રહેતા હતા. બંને વહુઓને દેવના દીધેલા એક એક દીકરા હતા. મોટી વહુ ઈર્ષાખોર હતી, જ્યારે નાની વહુ ભલી ભોળી અને પ્રેમાળ હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણછઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ રાતના બાર વાગ્યા સુધી રાંધતી રહી. એટલામાં ઘોડિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો. આથી બધું કામ પડતું મૂકીને વહુ છોકરાને લઈને જરા આડે પડખે થઈ અને થાકના લીધે જોત જોતામાં ઊંઘી ગઈ. ચૂલો સળગતો હતો. મધરાત પછી શીતળામા ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘેર આવી પહોંચ્યા અને ચૂલામાં આરોટવા લાગ્યા. પણ આ શું, શીતળામાના શરીરે ઠંડક લાગવાના બદલે લાય લાગવા લાગી. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી તેમણે ગુસ્સે થઈને નાની વહુને શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. સવારમાં ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગી રહ્યો હતો. પડખામાં સૂતેલો છોકરો મૃત દશામાં હતો. તેનું આખું શરીર દાઝી ગયું હતું. નાની વહુ ચોધાર આંસુએ રડવા લાગી. તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળામાએ શ્રાપ આપ્યો હશે. એ રડતી રડતી સાસુમા પાસે ગઈ અને બધી વાત કહી સંભળાવી. સાસુમાએ તેને સાંત્વન આપતા કહ્યું, તું શાંત થઈ જા અને શીતળામા પાસે જઈ કરગરજે, મા સૌ સારા વાના કરશે. સાસુમાના આશીર્વાદ લઈ છોકરાને ટોપલામાં નાખી નાની વહુ ચાલી નીકળી. રસ્તામાં બે તલાવડી તેને જોવામાં આવી. બંને તલાવડીના પાણી એકબીજામાં ભળી જતા હતા. તલાવડી પાણીથી છલોછલ ભરેલી હતી, પણ જન જનાવર કે પશુ પક્ષી કોઈ એ તલાવડીનું પાણી પીતું ન હતું. જો પીએ તો તાત્કાલિક મૃત્યુ પામતું હતું. નાની વહુને જોઈને તલાવડીઓ બોલી, બેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, હું શીતળામા પાસે મારા શાપનું નિવારણ કરવા જાઉં છું. તેમના કોપથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે, એને સજીવન કરવા જાઉં છું. તલાવડીએ કહ્યું, બેન, અમે એવા તે શા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી જ પીતું નથી અને જો ભૂલે ચૂકે કોઈ પીવે તો મૃત્યુ પામે છે. માટે મહેરબાની કરીને અમારા પાપનું નિવારણ શીતળામાને પૂછતી આવજે.
નાની વહુ ડોકું હલાવીને આગળ વધી. આગળ જતાં રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેમની ડોકે ઘંટીના પડ લટકતા હતા અને તેઓ લડતા હતા. નાની વહુને જોઈને આખલાઓ બોલ્યા, બેન, તું ક્યાં જાય છે? મારા શાપનું નિવારણ કરવા શીતળામા પાસે જાઉં છું, વહુએ કહ્યું. આખલાએ કહ્યું, અમો એવા તે શા પાપ કર્યા હશે કે અમે સદાય લડ્યા જ કરીએ છીએ? મહેરબાની કરીને અમારા પાપનું નિવારણ પણ પૂછતી આવજે. નાની વહુ તેમને પણ હા કહી. ત્યાંથી આગળ આવી. થોડે દૂર ગયા પછી તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમા પોતાના જીથરા જેવા વાળને ખંજવાળતા બેઠા હતા. ડોશી વહુને પોતાની તરફ આવતી જોઈને કહેવા લાગી, બેન, આમ હાંફળી ફાંફળી થતી ક્યાં જાય છે અને આ ટોપલામાં શું લઈ જાય છે? નાની વહુ તેમની પાસે આવી અને તેમને સઘળી વાત જણાવી. ડોશીમા તો જાણે કંઈ સાંભળ્યું જ ન હોય એમ પોતાના સ્વાર્થની વાત કરવા કે વાત કરતા કહેવા લાગ્યા, અલી, જરા મારું માથું જોઈ આપને, ક્યારની જુઓ વિતાર્યા કરે છે. વહુ દયાળુ હતી. તેણે શીતળામા પાસે જવાની ઉતાવળ હતી, છતાં તે પોતાના છોકરાને ડોશીના ખોળામાં મૂકી તેમની જુઓ વીણવા બેઠી. થોડી વારે ડોશીમાની ખંજવાળ મટી ગઈ. તેમણે નાની વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું બોલતામાં તો ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલો છોકરો સજીવન થઈ ઉઠ્યો. વહુ આશ્ચર્ય પામી. તેને ખાતરી થઈ ગઈ કે આ ડોશીમા બીજા કોઈ જ નહીં પણ શીતળા માતા પોતે જ છે. આથી તે તેમના પગે પડી. ત્યારબાદ વહુએ તલાવડીઓના શાપનું નિવારણ પૂછતા શીતળામા બોલ્યા, બેટી, પૂર્વજન્મમાં તેઓ બંને શોક્યો હતી. આથી તેઓ રોજ ઝઘડ્યા કરતી હતી. કોઈને શાક છાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. આથી એમનું પાણી કોઈ પીતું નથી, પરંતુ તું એમાંનું પાણી પીજે એટલે એમનો એમના પાપોનો નાશ થશે. એ પછી વહુએ આખલાઓના શાપ વિશે પૂછ્યું. તેના જવાબમાં શીતળામા બોલી ઉઠ્યા, બેટી, ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતા. તેઓ એટલા બધા ઈર્ષાળુ હતા કે કોઈને દરવા ખાંડવા દેતા ન હતા. આથી આ ભવે તેઓ આખલા બનીને એમના ડોકે ઘંટીના પડ બાંધીને લડ્યા કરે છે. તું એમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખજે, આથી એમનું પાપ દૂર થશે. નાની વહુ ખુશ થતી શીતળામાના આશીર્વાદ લઈ છોકરાને લઈને પાછી ફરી. રસ્તામાં તેને પેલા આખલા માર્યા. વહુએ તેમને શીતળામાની વાત કહી સંભળાવી અને તેમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખ્યા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ ચાલતા તલાવડીઓ પાસે વહુ આવી પહોંચી. તેમણે પણ વહુને શીતળામાની વાત કહી સંભળાવી અને એમના શાપના નિવારણ રૂપે તેમાંથી ખોબો ભરીને પાણી પીધું. ત્યારબાદ સૌ કોઈ પાણી પીવા તલાવડી પાસે આવી પહોંચ્યા. વહુ ખુશ થતી છોકરાને લઈને ઘેર આવી પહોંચી. સાસુમા છોકરાને જીવતો જોઈ ખૂબ જ ખુશ થઈ ગયા, પણ જેઠાણી ઈર્ષાથી બળીને રાખ થઈ ગઈ.
બીજો શ્રાવણ માસમાં રાંધણ છઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું, આથી મને પણ શીતળા માના દર્શન થશે. એ તો રાત્રે ચૂલો સળગાવી રાખીને સૂઈ ગઈ. મધરાત થતાં શીતળામાં ફરતા ફરતા ત્યાં આવી પહોંચ્યા અને ચૂલામાં આરોટવા લાગ્યા. આથી એમનું શરીર દાઝી ગયું. એમણે ગુસ્સે થઈને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. બીજે દિવસે સવારે ઉઠીને જેઠાણીએ ગોળિયામાં જોયું તો છોકરો મૃત્યુ પામ્યો હતો. આ બનાવથી દુઃખી થવાને બદલે જેઠાણી ઉલટાની ખુશ થઈ અને તે પણ દેરાણીની પેઠે છોકરાને લઈને ચાલી નીકળી. રસ્તે ચાલતા બે તલાવડીઓએ પૂછ્યું, બેન ક્યાં જાય છે? જેઠાણીએ મોં મચકોડતા કહ્યું, તમારે શી પંચાયત? જોતા નથી મારો છોકરો મરી ગયો છે ને હું શીતળામા પાસે જાઉં છું. તે તલાવડીઓએ કહ્યું, બેન અમારું પણ કામ કરતી આવશે ને? જેઠાણીએ ધડ દઈને ના કહી. ત્યાંથી આગળ વધી. આગળ જતાં રસ્તામાં બે આખલા મળ્યા. તેમણે પણ પોતાનું કામ કરવા જેઠાણીને કહ્યું, પણ જેઠાણી એમને પણ નનો સંભળાવી દીધો. આગળ જતાં બોરડીના ઝાડ નીચે દોશીના સ્વરૂપે શીતળામાં માથું ખંજવાતા બેઠા હતા. તેમણે મોટી બહુને પોતાનું માથું જોઈ આપવાનું કહ્યું. આથી તેણે ગુસ્સે થઈને દોશીને સંભળાવી દીધું, હું કાંઈ તારા જેવી નવરી છું તે તારું માથું ખંજવાર્યા કરું? જોતી નથી મારો છોકરો મરી ગયો છે તે? આમ છણકો કરી તે ત્યાંથી ચાલી નીકળી. આખો દિવસ તે રખડી, પણ ક્યાંય શીતળામાનો ભેટો ન થયો. જંગલના ઝાડવે ઝાડવે ફરી વળી, પણ જેઠાણીને ક્યાં શીતળામાં જોવા ન મળ્યા. આથી રોતી કકડતી છોકરાને મરેલો લઈને ઘેર પાછી ફરી. હે શીતળામાં, જેવા દેરાણીને ફર્યા એવા સૌ કોઈને ફરજો. કથા વાર્તા સાંભળનાર, વિડીયો જોનાર સૌ કોઈને ફરજો. જય શીતળા માત કી જય.
ચેનલ સારી લાગી હોય તો લાઈક કરો, વધુમાં વધુ લોકોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.